મેઘાણી સર્કલ નજીક આવેલ અંબિકા ફ્લેટમાં અનેક મકાનોમાં ચોરીનો બનાવ બનવા પામ્યો ભાવનગર શહેરના મેઘાણી સર્કલ નજીક આવેલ અંબિકા ફ્લેટમાં ચોરીનો બનાવ બનતા ખળભળાટ મચી જવા પામી હતી મળતી માહિતી મુજબ મેઘાણી સર્કલ નજીક આવેલ અંબિકા ફ્લેટમાં છેલ્લા 10 દિવસથી અનેક મકાનોમાં ચોરીનો બનાવ બનવા પામેલ છે ત્યારે એકસાથે 4 ઘરોમાં ચોરી થતા સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા અને રોષે ભરાયા હતા મારું નામ હિતેશ પુકરિયા છે હું માગા એપાર્ટમેન્ટ મેઘાણી સર્કલમાં રહું છું આ અમારી સોસાયટીમાં કુલ અડતાલીસ ફ્લેટો આવેલા છે જે પૈકી છેલ્લા દસ દિવસમાં આઠથી દસ ફ્લેટોના તાળા તૂટેલા અને ગઈકાલથી આજ સુધીમાં બીજા આઠ દસ ફ્લેટોના તાળા તૂટેલા છે મારા ચાર ઘર છે એમાં ચારે ચાર ઘરમાં નાની મોટી વસ્તુઓ ઘયેલ છે એનો કોઈ ફિક્સ અંદાજ નથી કેટલી રકમની મારે ચોરી થઈ છે પણ નાની મોટી વસ્તુઓ ઘયેલ છે બાકી બીજા ઘણા બધા મકાનોના તાળા તૂટેલ છે તેઓને શું નુકસાની થઈ છે કેટલો એમનો સામાન જે છે તેની મને કોઈ માહિતી નથી પણ છેલ્લા ઘણા સમયથી અમારી આ સોસાયટી રીડેવલપમેન્ટમાં જવાની છે વાંચું ચાલુ છે ઘણા લોકો નથી માનતા એમાં એને કારણે અટકી પડ્યું છે અને નામદાર કમિશનર સાહેબ દ્વારા અમારી સોસાયટીના લાઇટ ડ્રેનેજ અને પાણીની લાઈનો કાપી નાખી હોય જેથી અમારે લોકોએ અન્ય જગ્યાએ સિફ્ટ થવું પડ્યું છે

નોટિસ આવી એટલે આ લોકો બધા કાપી ગયા છે પછી રોજ દસ પ્લેટ આઠ દસ આઠ દસ પ્લેટની ચોરી થાય છે અગાસીમાં વાલ ગયા ચોવીસ વાલ અગાસીમાં અધા વી ગયા સોસાયટીના ફરતા મેનોલ ગયા છે એમ દરવાજા બધા ટૂટા દરવાજાની અંદર કબાટોની બધું વિચારી ગયું તો સોસાયટીવાળાના કાળા તૂટ્યા છે અંદરથી બધાના નળ કાઢી ગયેલા છે નળને પેન્ડી પેંડી બધી બધી વસ્તુ તોડી નાખી છે અને બધાના ઘર વેર વિઘેર કરી નાખ્યા છે આ રીતે બધાનું કરેલું છે જો સોસાયટીમાં લાઇટ ટી વાળા ખાલી સોસાયટીનું કનેક્શન આપે તો સીસીટીવી કેમેરા કરીને જાગતું રહી શકે જેથી કરીને બીજાને નુકસાની ન થાય આમાં ઘણું બધું નુકસાન થયેલું છે સોસાયટીમાં ઓછામાં ઓછું મેનોલ અને વાલ નહીં બધું ઘણો તો ઓછામાં ઓછું પચાસ હજાર તો નાખી દેતા આ બધી વસ્તુ વહી ગયેલી છે છેલ્લા કેટલા ટાઈમથી ચોરી થતી હોય એવું તમને લાગે છે છેલ્લા પાંચ તારીખ પછી બધા ટોટલ ફ્લેટ ખાલી થવા આવી ગયા હતા પાંચ તારીખથી ત્રીસ તારીખ સુધી વીસ પચીસ દિવસ એક દારૂ ચોરી થાય છે ચાલુ ચાલુ છે તમને જાણ કોને કરી ચોરી થઈ છે ચોરી થાય રોજ અમે સોસાયટીમાં આટો મારવા આવીએ તો બે ચાર તાળા તૂટ્યા હોય રોજ આટો મારતા બધા બીજા આવતા હોય એટલે બીજા કહે કે ભાઈ તાળા આજે તૂટ્યા છે બરાબર છે ગઈ કાલે પોલીસમાં અરજી આ લોકો એ બધા આપી છે હું ભાગમાં હતો આ લોકો સોસાયટીમાં અરજી આપી આવ્યા છે નામ કમલેશ કમલેશભાઈ કયો વિસ્તાર છે અને શું ફ્લેટ સર્કલ બાજુમાં શું બનાવ છે તો ઘણી ફ્લેટમાં તાળા તૂટ્યા છે માં હોવાથી સોસાયટી સરકારી નિયમ મુજબ અત્યારે પાણી પાવર સપ્લાય બંધ છે જેથી સદસ્યો બધા બીજા રહેવા ગયેલ છે ને બીજું એક એવું છે કે એમાં રીડેવલપમેન્ટમાં અમારે ફાઇનલ થઈ ગયું છે જે તે બિલ્ડર કમિટમેન્ટમાં હવે એમાં અમુક સભ્ય અમુક મેમ્બરોના હિસાબે કામ ઊભું રહી ગયું છે જેનું પરિણામ અત્યારે અમે ભોગવી રહ્યા છીએ કેટલા મકાનો આવેલા છે ને અંદાજે કેટલાની ચોરી થઈ છે છે અમારે સમજી લો ને 35 જેવા 30 થી 35 જેવા અઢળક ટૂટા છે કેટલો નુકસાન હશે અંદાજે નુકસાન પટોળ સામાન ઘણો ગયેલ છે પોડપોડ થયેલ છે નુકસાન કરેલ છે સોસાયટીમાંથી ચોકીદારનો પણ ઇશ્યુ છે છેલ્લા કેટલા દિવસથી ચોરી થતી એવું તમને લાગે છે સમજી લો ને 8 થી 10 દિવસ મારું નામ રૂપેશ બારડ છે રૂપેશ ભાઈ આ કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો છે આ મા અંબિકા એપાર્ટમેન્ટ છે જે રામદાસ આશ્રમની બાજુમાં મેઘાણી સર્કલ પાસે ફ્લેટ આવેલો છે તે છે શું બનાવ બન્યું છે આજ રોજ સવારે મને અગિયાર વાગે ફોન આવ્યો કે મા અંબકા એપાર્ટમેન્ટમાં એટલે કે અમારા ફ્લેટની અંદર અને બીજા દસ બાર ફ્લેટની અંદર તાળા તૂટ્યા છે અને એ ફોન આવ્યો એટલે હું અહીંયા ઘરે આવ્યો છું અહીંયા મારા મમ્મી એકલા રહેતા કેટલાનું કાંઈ નુકસાન થયું છે કંઈ તમારે નુકસાનમાં તો હજી હું આવ્યો જ છું એટલે એક ડેડ કવર નથી બધું ખૂલું પડ્યું છે તમે આવ્યા ને અંદાજે બીજા કેટલા ફ્લેટોને નુકસાન થયું છે ને ચોરી થઈ છે ચોરી કેટલી થઈ નહીં પણ મોસ્ટ ઓફ એવું કહેવાય છે કે છેલ્લા દસ દિવસમાં રોજ બે ચાર બે ચાર તાળા અને આ ગઈકાલે લગભગ આઠમશ તાળા તૂટ્યા હોય એવું આ લોકો જે લોકોએ મને ફોન કર્યો મને એમ કીધું